બંગાળ અત્યારે સળગી રહ્યું છે. વક્ફ કાયદાનો અમલ શરૂ થયો એના વિરોધમાં બંગાળમાં બહુ ઉગ્ર દેખાવો થઈ રહ્યા છે. મમતા બેનર્જીના મંત્રી પડદા પાછળથી આ આખા આંદોલનને હવા આપતા હોય એવી વાત છે. કેન્દ્ર સરકાર, ખાસ કરીને ગૃહમંત્રી બરાબર ભડક્યા છે અને બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદશે કે શું એ ચર્ચા ચાલુ થઈ છે. આજે આપણે બંગાળની અત્યારે જે પરિસ્થિતિ છે એની વાત કરીએ. નમસ્કાર. અમે ઘર સંપત્તિ બધું છોડીને જીવ બચાવવા સ્કૂલમાં આશરો લીધો. અમારા ગાય બકરાને પેટ્રોલ છાંટીને જીવતા સળગાવી દીધા. ઘર બંધ કરીને ગેસનો બાટલો મૂકીને દીવાસળી ચાપી દીધી. હિન્દુ પિતા પુત્રને ઘરની બહાર ખેંચીને રસ્તા પર જઈને રેસી નાખ્યા. કમકમાટી છૂટી જાય એવી ઘટનાઓ બંગાળમાં બની રહી છે છેલ્લા છ દિવસથી. વકફનો કાયદો જ્યારે બન્યો અને પછી એને લાગુ કરવાની વાત થઈ ત્યારથી બંગાળમાં હિંસા ચાલુ છે. બર્નિંગ બંગાળની ટાઈમલાઈન જોઈએ. આઠમી એપ્રિલે હિંસા શરૂ થઈ. ચાર શહેર સૌથી વધુ પ્રભાવિત છે: મુર્શિદાબાદ, મદના, ઉત્તર ચોવીસ પરગણા, હુગલી. મુર્શિદાબાદમાં ત્રણ હિન્દુઓની હત્યા થઈ છે અને પાંચસોથી વધારે લોકોનું પલાયન થયું છે. જમિયત ઉલેમાના સિદ્દીકુલ્લા ચૌધરી છે, એના નેતૃત્વમાં હજારો મુસલમાનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. હાવડા અને કોલકાતામાં ઠેર ઠેર ટ્રાફિક જામ કર્યા, વકફ બિલના વિરોધમાં નારેબાજી કરી અને એમના નેતૃત્વમાં જે થયું એ મમતા સરકારમાં કેબિનેટ મંત્રી છે. કોલકાતામાં મૌલાનાએ એના ભાષણમાં એવું કહ્યું કે સરકાર મુસલમાનોની ભલાઈની વાત કરે છે તે ખોટી છે, હકીકતે મદ્રેસા મસ્જિદો કબજે લેવાની વાત છે. આ બધા ભડકાઉ ભાષણ થયા પછી હિંસા વકરી છે. બંગાળમાં મુસ્લિમ વોટબેંક બહુ મોટી છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.